નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચાર.
વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. 3 વર્ષીય બાળકી સાથે મુસ્લિમ યુવકે શારીરિક અડપલાની ઘટના બાદ લોકોના ટોળાએ પોલીસ મથકમાં ઘૂસવાનો પ્રયાસ કરતા મામલો મોડી રાત સુધી બીચક્યો હતો. પોલીસની સમજાવટ બાદ પણ લોકોના ટોળાએ ગાંધીવાડીના મુખ્ય માર્ગો પર આવેલી દુકાનોમાં તોડફોડ કરી હતી, તો ક્યાંક આગ પણ લગાવી દેવામાં આવી હતી. ઉશ્કેરાયેલા ટોળાને જિલ્લા પોલીસ વડાએ વિનંતી કરીને શાંત રહેવા અપીલ કરી હતી. ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડ્યા બાદ પણ રોષ વ્યક્ત કરતા ટોળું બેકાબુ બન્યું હતું. બાળકીના પિતા સાથે કામ કરતા મુસ્લિમ યુવકે બાળકી સાથે અડપલા કર્યા બાદ પોલીસને જાણ થતાં પોલીસે મુંબઈ જતી ટ્રેનમાંથી આરોપીની અટક કરી હતી. વોર્ડ નંબર 7ના દેવધામ વિસ્તારમાં બનેલી ઘટના બાદ લોકોના ટોળાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મોડી રાત સુધી તોડફોડ ચાલુ રહી હતી. હાલ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને મામલો વધુ ઉગ્ર નહીં બને તે કડક બંદોબસ્ત ગોઠવાયો છે. ઉમરગામ પાલિકા વિસ્તારમાં હાલ બગડેલા વાતાવરણથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે.
જે કોઈ કંપની હોય, બ્લેક આઉટ ડે કાલે ઉમરગામ, 28 તારીખ 8 2024, બ્લેક આઉટ ડે. કોઈ બી ઇન્ડસ્ટ્રી કાલે ચાલુ નહીં થાય. કાલે બંધ. માતા કી આપણા વિરોધ ગાંધીનગર સુધી પહોંચાડવાનો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અને સાંભળો, સાંભળો એક મિનિટ. અને આ જેણે બી કર્યું ને એને ફાંસી મળે પબ્લિકમાં. આપણે વિરોધ દાખલ કરવાનો. એ કાલે ટોટલ બંધ. કોઈ ગામમાં કોઈ રિક્ષા નહીં ચાલે, કોઈ બસ નહીં ચાલે, કોઈ દુકાન નહીં ચાલે.
બોલવા દો, બોલવા દો. કઈ નહીં ચાલે, કઈ નહીં ચાલે.
બંધ.
ટોટલ બંધ.
જોબ પર જતા છે ને એના ઓફિસમાં મેનેજર, શેઠ જે બી હોય, કાલે શટડાઉન કરે બધા. Shutdown, total shutdown, shutdown. અત્યારે વીડિયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વાયરલ કરો. ખાલી હોસ્પિટલ સેવા, હોસ્પિટલ સેવા ચાલુ રહે, ઇમરજન્સી સેવા ચાલુ રહે, બીજી કોઈ સેવા ચાલુ નહીં રહે. આ તમે વાયરલ કરો પોતપોતાના.
સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરીશું અને ફાસ્ટેગ કોર્ટમાં ટ્રાયલ ચાલે એના માટે હોમ મિનિસ્ટર સાહેબ સાથે વાત કરીને ફાસ્ટેગની જવાબદારીમાં ડુંગરા પોલીસ સ્ટેશનમાં 6 વર્ષની દીકરી હતી, એમાં પણ હું તમને લેખિતમાં આપું છું, આવતા મહિને તમને એમાં ફાંસીની કે ઉંમર કેદની સજા અપાવવાનો છું એ કેસમાં.
સર, નાબાલિગ સાથે તો સર કીધેલું છે કે નાબાલિગનું.
વાત જ નહીં સાંભળતા.
એક મિનિટ.
બેન, સાંભળો બેન, બેન, અરે બેન, સાંભળો તો ખરા. હું કે રમણ પાટકર સાહેબ, અમે જજ નથી. અમે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવડાવીશું. દીકરીની તબિયત એકદમ સારી છે. દીકરીના પપ્પા જે છે એનો આ મિત્ર હતો અને બંને એકબીજાને પહેલેથી ઓળખતા હતા. આપણે, હા, સાંભળો તો ખરા. આપણે આરોપી ક્રાઇમ બ્રાન્ચે ચાલુ રેલવે સ્ટેશનમાં દોડીને પકડી પાડ્યો છે. ટીમ આરોપીને લઈને આવી જાય છે. ફોટોગ્રાફ બધાને આપ્યા કે આરોપી પકડી પાડ્યો. જે સાચો આરોપી છે એ જ પકડ્યો છે આપણે અને જે.